આજનો વિલોગ છે મહાબળેશ્વર. 2023ના ઓક્ટોબર મહિનામાં અમે લોકો મહાબળેશ્વર હિલ સ્ટેશન પર ગયા હતા અને નવાઈની વાત એ લાગતી હતી કે હિલ સ્ટેશન હતું છતાં ત્યાં આવી રીતે ફુવારાઓ, ધોધ આપણને જોવા મળે છે. અને મને તો પહેલાં તો પર્વત ઉપર આવા ધોધ જોઈને જ નવાઈ લાગતી હતી કે પર્વત ઉપર એ ધોધ આવતા હશે, પણ ત્યાંનું વાતાવરણ, કુદરતી વાતાવરણ એટલું સરસ હતું કે મને તો એમ થઈ જતું હતું ખરેખર પ્રકૃતિ ભગવાને અહીંયા પર્વતો ઉપર જ આપણને બધી ખડકી દીધી છે, આપણે ત્યાં કાંઈ જોવા જ નથી મળતું એવું લાગે. ત્યાં જુઓ તો તમે પર્વત એટલા સરસ. આ એક હાથી જેવા શેપનો પર્વત આવેલો છે, જેને કંઈક એવું હાથી એવું જ નામ હતું, એનો સૂંઢ ને એવું દેખાય છે. તો અમે મહાબળેશ્વરમાં આ સાઇટ સીન અલગ અલગ હતા ત્યાં જોવા માટે ગયા હતા. એક સાથે લગભગ 15-20 સ્થળોએ અમારે એક જ દિવસમાં ફરવાનું હતું, જેમાં જુદી જુદી જગ્યાએ આવી રીતે આપણને પર્વતો અને આવું બધું પ્રકૃતિના દર્શન કરવા મળતા હતા. અને મને તો આ બધું જોઈને દિલ ખુશ થઈ ગયું હતું. આમ હું મારા જ મનમાં ઘૂમતી હોય ને એવું મને ફીલ થતું હતું. એમ થતું હતું સાહેબ બધાને સાઈડમાં મૂકી અને આ બધાય નજારા હું મારી આંખમાં કેદ કરી લઉં એવું લાગતું હતું. સરસ મજાનો વ્યૂ હતો, સરસ તડકો હતો, શિયાળા જેવું થોડુંક થોડુંક વાતાવરણ લાગતું હતું, કારણ કે પર્વત ઉપર આપણે જેમ ઊંચાઈ ઉપર જઈએ ને એમ આપણને ઠંડી લાગે વધારે, એટલે ઠંડી પણ હતી, સાથે થોડોક કુમળો તડકો પણ હતો, સાથે સાહેબ પણ હતા અને બહુ સરસ મજાનો ઠંડો પવન હતો. તો અહીંયા અમારા મહાબળેશ્વરના વિલોગમાં આગળ તમે જોશો કે કેવા કેવા સરસ સ્થળોએ અમે ફરવા ગયા હતા અને નદીઓ, પર્વત ઉપર પાછી નદીઓ જોવા મળતી હતી. એ એક મને નવાઈ લાગતી હતી. અને ગ્રીનરી તમે જ્યાં જુઓ ત્યાં નકરા જંગલ ને નકરા ઝાડ ને સરસ મજાનું વાતાવરણ આપણને ત્યાં જોવા મળતું હતું. અને હું તો ઊભી ઊભી બસ આ બધું જોવામાં જ મશગુલ હતી, સાથે સાથે થોડા ફોટો પણ પાડતા હતા, કારણ કે આપણે ક્યાંક જઈએ તો વિડીયો અને ફોટો એ પાડવા એટલે માટે જરૂરી છે કે આપણી આવનારી પેઢી છે એ આપણા ફોટો, આપણા વિડીયો આ બધું જોઈને આપણને યાદ કરશે અને આપણે પણ આ બધું જોઈને યાદ કરશું કે જો ક્રિસ્તુ નાનો હતો ત્યારે અમે ગયા હતા ત્યારે આમ ફોટા પાડ્યા હતા, આમ આ જગ્યાએ ગયા હતા, તારા પપ્પા આવી રીતે ઊભા રહ્યા હતા. આ બધા ફોટો અને વિડીયો અને બધું જોઈ જોઈ અને આપણે બધું યાદ કરી શકીએ. એટલે જ્યાં પણ જઈએ ત્યાં ફોટો અને વિડીયો તો જરૂર બનાવવા. અહીંયા બીજા એક સાઇટ સીન પર અમે ગયા, એટલે હોટલ હતી, તો ત્યાં સ્ટ્રોબેરીના ફાર્મ હતા. એટલે સ્ટ્રોબેરીના ફાર્મ હતા એટલે અમે સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ ખાધો. ત્યાંથી પાછા અમે બીજા એક પોઈન્ટ પર ગયા હતા. ઘણા બધા પોઈન્ટ હતા. એક પોઈન્ટ તો સુસાઇડ પોઈન્ટ હતો. તો અમે પહેલાં એવું વિચાર્યું ત્યાં રહેવા વયું આવવું જોઈએ, પણ પછી એમ થયું કે સુસાઇડ પોઈન્ટે રહેવા ન અવાય હો, હાલતા સુસાઇડ કરવાનું મન થાય. અહીંયા મારી ભાણકી સાથે અમે બીજા એક પોઈન્ટ પર ગયેલા છીએ, તો ત્યાં પણ તમે જોઈ શકો છો કે ઊંચા ઊંચા પહાડો જ જોવા મળે છે. અહીંયા આ પર્વત પરથી સામે શિવાજીનો જે મહેલ હતો એની અંદર જે સ્ટેચ્યુ હતો ઘોડાનો, એ આપણે આ પર્વત ઉપર દૂરબીન દ્વારા એ પર્વત ઉપરનો ઘોડો છે એ જોઈ શકાય એવું એક હિલ સ્ટેશન હતું. તો હું અહીંયા દૂરબીન દ્વારા એ જોતી હતી અને પાછા અમે આગળ બીજા હિલ સ્ટેશનના બીજા કોઈ એક વ્યૂ પર ગયા હતા. ત્યાં પણ આવી રીતે બધે સરખું જ હતું, કંઈક અલગ થોડુંક પહાડ હોય ને કંઈક ત્યાંની કોઈ હિસ્ટ્રી કાંઈક હોય, આવું બધું નજારા છે એ જોતાં જોતાં અમે એક હજારો વર્ષ જૂનું શંકર ભગવાનનું મંદિર હતું, જ્યાં જે સિંગ, ખારી સિંગ જે આપણે કહીએ ને, એના કેટલી પ્રકારના ફ્લેવર અને દાળિયાના પણ કેટલી પ્રકારના ફ્લેવર છે એ મળતા હતા. તો એની ખરીદી કરી હતી. અને સાથે અહીંયા થોડાક નાના મોટા એવા કિલ્લાઓ પણ હતા પર્વત ઉપર, તો એનું પણ અમે સાથે સાથે વ્યૂ જોતા જતા હતા અને થોડી ખરીદી પણ ત્યાં કરી હતી. પિત્તળના વાસણ ને એવું પણ હતું અહીંયા. તો આ કિલ્લાઓ પણ ત્યાં ઘણા બધા હતા. એમ થાય કે આટલા હજારો ફૂટ ઉપર આવા પથ્થર ને આ બધું ક્યારે ભેગું કર્યું હશે ને ક્યારે બનાવ્યું હશે? તો આવા કેટલાય પોઈન્ટ છે એને અમે જોઈ અને સરસ મજાનો આનંદ અનુભવતા હતા. અને આખા દિવસમાં એ મેં કીધું એમ કે એક સાથે કેટલાય બધા પોઈન્ટ છે એ જોઈ નાખવાના હતા. અને મેં તો કેટલાય બધા પોઈન્ટની સાથે સાથે કેટલી બધી વખત કપડાં પણ ચેન્જ કર્યા હતા. સાહેબને ને ક્રિશને તમે એક જ કપડામાં જોતા હશો, પણ મેં તો ત્યાં કપડાં ચેન્જ કરવાનું પણ કામ ઘણું બધું કરી લીધું હતું, કારણ કે મને કોઈ એક કપડામાં ફોટા પાડવા ગમતા નથી. અહીંયા એક પોઈન્ટ એવો હતો કે ત્યાં ઘોડા છે એનું રાઈડ કરવાનું હતું. મને શરૂઆતમાં બહુ બીક લાગતી હતી ઘોડા માથે બેસવાની, એટલે પેલા ક્રિસ અને સાહેબે છે એણે શરૂઆત કરી ઘોડાને ઉપર બેસીને ચક્કર લગાવવાની. અને આ ઘોડાનું નામ છે સિમ્બા. 100-100 રૂપિયામાં ત્યાં ઘોડામાં આપણને રાઈડ કરાવતા હતા. તો ક્રિશ અને એના પપ્પા બેઠા, પછી મને હિંમત આપી. મને ઘોડા ઉપર બેસવું ગમે બહુ, પણ શરૂઆતમાં થોડીક બીક લાગે ઘોડાની. અને આ ઘોડાનું નામ પાછું હતું એ સિમ્બા. મને ઘોડા અતિશય ગમે, બહુ ગમે, એટલે મેં હિંમત કરી અને ઘોડા માથે બેસી લીધું. તમે જોઈ શકો છો કે આના ઘોડા કેવા સરસ ચમકતા અને હતા. તો સિમ્બાને સોરી કહી અને <laughs> કારણ કે મારો પણ અત્યાર કરતાં વજન ઓછો હતો, પણ વજન તો હતો જ, એટલે હું સિમ્બાને મનમાં મનમાં સોરી પણ કહેતી હતી કે સિમ્બા સોરી હો.
દેખો બેટા.
મને એટલો બધો ઘોડો ગમતો હોય છે સિમ્બા, તો મને બહુ જ ગમી ગયો હતો. અને સિમ્બા સાથે રાઈડ કરીને ત્યાં ઘોડાવાળા ભાઈએ જ આપણને ફોટોના પોઝ આપે કે આમ ઊભા રહ્યો ને આમ ઊભા રહ્યો ને.
આને સામે જો.
રાઇડિંગ કર્યા પછી મેં સિમ્બા સાથે થોડીક વાતોય કરી કે આ સિમ્બા આમને, અને એક વ્હાઈટ કલરનો ઘોડો પણ હતો, એ પણ મને બહુ ગમી ગયો હતો. અને ત્યાં બધું મહાબળેશ્વરનું બધું નજારો જોઈ અને પાછા અમે પુણે જવા માટે રવાના થઈ ગયા. ત્યાં એક આ હોટલ છે, તો મહારાષ્ટ્રીયન હોટલ હતી, એની બહાર આવા સ્ટેચ્યુ હતા અને હોટલ પણ બહુ સરસ મજાની હોટલ હતી. એટલે એનું પણ મેં મારા મોબાઈલમાં વિડીયો છે એ ઉતારી લીધો હતો યાદગીરી માટે કે ત્યાં આ ટાઈપના હોટલો હતી મહારાષ્ટ્રીયન. અને બધે શિવાજીના સ્ટેચ્યુ જોવા મળે, એનો ઘોડો પણ જોવા મળતો. અને એ લોકો બહુ માને છે શિવાજી મહારાજને. એની કારમાં પણ શિવાજી મહારાજના સ્ટેચ્યુ રાખે છે. રાજધાની સાતારા, હા, આ ગામનું નામ લગભગ સાતારા જ હતું. તો ત્યાં હોટલ હતી અને અમે ત્યાંથી હવે રિટર્ન થયા છીએ. તો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો.